નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ભાસ્કરનો ભૂતકાળ. મૂળદાલ છે આ બધીઓ, આપણને હાસ્યપાત્ર બનાવે તેવી છે આ તકવાદી નગીનાઓ. ભાસ્કરના ભેજામાં આ શબ્દો તે દિવસના નમતા પહોરે પછડાતા હતા. એ પોતાને ઘેર ફક્ત નહાવા ધોવાને કપડાં બદલવા જઈને પાછો ફર્યો હતો. કંચન હજુ ઘેર નહોતી આવી. સારું થયું, એટલી રાહત મળી. છોકરીઓની હોસ્ટેલમાં સવારે ગયો હતો. ત્યાંથી જબરો કંટાળો લઈને આવેલ હોવાથી એને કોઈ પણ સ્ત્રીને મળવા તે દિવસે ઈચ્છા નહોતી. સ્ત્રીઓ સામે વાદ કરવા બહુ બેસે છે, ચીબલાઈ બહુ બતાવી જાય છે. હું જાઉં છું ત્યારે ફક્ત મારો વિનોદ કરવા માટે જ વિકટ પ્રશ્ન પૂછે છે. ને આજે તો આ છોકરીઓએ મારા પોતાના પૂર્વજીવનની માહિતીઓ માંગી. પોતાનું પૂર્વજીવન એ વિનોદનો વિષય નહોતો, એ ચર્ચવાનો પણ વિષય નહોતો. એ તો મૂંગા મૂંગા ભોગવવાની જ વેદના હતી. પોતાનું નાનપણમાં થયેલું વેવિશાળ એણે પોતે જ 18 વર્ષની ઉંમરે છોડી દીધું હતું. સસરા પર કાગળ લખીને જણાવ્યું હતું કે તમારી પુત્રી તારાનો ભવ બગાડવા હું નથી માગતો, હું પુરુષાર્થહીન છું. તે પછી એકાએક 22મા વર્ષે એને ભાન થયું હતું કે પોતે પૂર્ણ પુરુષત્વમાં છે. એ ભાન અતિ મોડું હતું. તારા બીજે પરણી ગઈ હતી ને પોતાની પુરુષાર્થહીનના જ્ઞાતિમાં તેમજ સમજમાં છતી થઈ ચૂકી હતી. પોતે શાબાશી પણ પામેલો કે એક બાળાના સંસારનું નિકંદન ન નીકળી જાય તે માટે થઈને આ ભાસ્કરે તો કોઈ ન કરે તેવું કરી દેખાડ્યું. પોતાની નાલેશી પોતે જ પ્રગટ કરી નાખી તેનું દુઃખ ભાન ભાસ્કરને 22મા વર્ષથી થયું. પુરુષાતન હતું અને ચાલ્યે ગયેલું કે ચાલી ગયેલું તે પાછું વળ્યું હતું કે શું કોઈ માનસિક ક્ષોભના માર્યા એણે પોતાને વિશે આવું માની લીધેલું એ ખબર તેને પોતાને નહોતી પડી. તારા 12 વર્ષની થઈ ત્યારથી સિંગાપુર એના માતા પિતા સાથે ચાલી ગઈ હતી. ભાસ્કર ત્યારે 15 વર્ષનો હતો. નાનકડી ને નબળા દેહવાળી તારાને પોતે જોઈ હતી, નજીકપણું પણ અનુભવ્યું હતું ને ત્યાંથી જ એની તારા પ્રત્યેની વૃત્તિ વિરામ પામી હતી. પછી તો તારા 3 વર્ષ પછી લગ્ન માટે દેશમાં ઉતરી ત્યારે તેનો દેહ કોણ જાણે ક્યાંથી છલોછલ જોબન છાબ લઈ આવ્યો હતો.
તારાને જોઈને કોઈ પણ અચ્છો કવિ મસ્ત વાણીપ્રયોગની ખુમારી અનુભવત. કહેત કે આ તે શું જોબન ટપકી રહ્યું છે, કે શું રૂપ નીતરી રહ્યું છે, કે શું હમણાં જ કોઈનો ઊનો હાથ અડકતાં ઓગળીને રેલો બની જાય એવી આ કોઈ મીણબત્તીની પૂતળી છે? આવો કોઈ ભાવ 18 વર્ષના ભાસ્કરે અનુભવ્યો નહોતો. એને તો તારાને જોતાં વેત જ બીક લાગી હતી. ફાળ પડી હતી કે આનો ઉર્જાવંત સ્પર્શ જેને ન સળસળાવી શકે એવું કાંઈક થીજેલું તત્વ મારામાં ઠસાઈ ગયું છે. ભય, કેવળ ભય જ એ 18 વર્ષના યુવાન ઉપર જીવનભર ન ભૂલાય તેવી મૂઠ નાખી ગયો. ભાસ્કર હેબતાઈ જ ગયો. હેબતે એને વધુ વધુ ધ્રુજાવ્યો. એની નસે નસમાં રામ ઓલાવતા ચાલ્યા. એવી મનોવસ્થામાં એણે લગ્નની ના પાડી દીધી ને પોતે ગામડું છોડી દીધું. 22 વર્ષની ઉંમરે એણે તારાને શોધી. તારા કોને ત્યાં પરણી ગયેલી છે પત્તો મેળવ્યો. છાનામાના એના સાસરિયાને ગામ જઈ તારાને જોવાની તક લીધી ને તળાવની પાળે આભો બન્યો. તારા અલમસ્ત હતી. 4 વર્ષના લગ્ન સંસારે તારાના દેહ ઉપર તો લાવણ્યના એલી ભરપૂર ચાર ચોમાસા વરસાવી દીધા હતા. તળાવને આરે અસ્તવ્યસ્ત વસ્ત્રે લુગડાં ચોળતી તારા, ધોઈ કરીને ઘૂબકા મારી મારી નહાતી તારા, નહાઈ કરીને નવે વસ્ત્રે આરા પર પગ માંડીને ઠીકરા વડે મેલ ઉખડતી તારા, આરા પરની દેરીએ દીવો કરી પગે લાગતી તારા ને પછી પોતાની સામે જ રસ્તા પર ગામ ભણી જતી તારા. અત્યારે પોતાની હોત, હાય હાય! આજે એ તારા પારકી છે. એને માર્ગને કાંઠે ઊભેલો તારાએ દેખ્યો હતો. દેખતાં જ એ હેબત ખાઈ ગઈ. ગભરાઈ ઉતાવળે પગલે ચાલી ગઈ હતી. એ શા માટે બીની? હું એને સતાવવા ક્યાં આવ્યો હતો? મારે તો એને ધરાઈ ધરાઈને નયનો ઠારી નિહાળી લેવી હતી. મારે એને એટલું જ બસ પૂછવું હતું કે કેમ સુખી તો છે ને? મારે એની પાસેથી જાણવું હતું કે મને ઓળખે તો છે ને? છતાં શા માટે એ બીને ભાગી? મેં એના સુખ ખાતર આબરૂ ગુમાવી તેની કોઈ ભીનાશ એના અંતરમાં નહીં હોય. પછી ભાસ્કરે એના સાસર ઘરે જવાની પણ હિંમત કરી હતી. એ ગયો ત્યારે કોઈ અપરાધી આવ્યો હોય, કોઈ કોહેલો સડેલો, કોઈ કોઢિયો રક્ત પીતો આવ્યો હોય, કોઈ કાવતરાબાજ આવ્યો હોય એ રીતે સૌ એની સાથે ઉપરછલ્લો વિવેક રાખીને બેશક વર્ત્યા હતા. ને એણે તારાના પતિને જ્યારે પૂછ્યું કે કોઈ કોઈ વાર એને મારી ધર્મબહેન તરીકે મળવા આવતો રહીશ, ત્યારે એણે જવાબ વાળેલો કે આજે આવ્યો તે આવ્યો, ફરી વાર આવ્યો તો ઢીંઢું જ ભાંગી નાખીશ.
ભાસ્કરે કહેલું, શું મારો એના ઉપર હક નથી? એક વખત એ સુમારી જવાબમાં એણે તારાના વરની સમસમતી થપાટ ખાધેલી. તેના જવાબમાં ભાસ્કરે ઘણા પત્રો લખેલા જેની પહોંચ પણ મળી નહોતી. પણ તે અનુભવે ભાસ્કરને હૈયે એક હુતાશન ચેતવી મૂક્યો હતો. એ હતો પારકી સ્ત્રીઓ પર સ્વામિત્વ મેળવવાનો ઈચ્છાગ્નિ. ને તેણે વીરસુતને માર મારવામાં વેર વાળ્યું હતું પેલા તારાના વરે મારેલ તમાચાનો. કંચનથી કંટાળેલો એ નવયુગની છોકરીઓથી ખીજે બળેલો ભાસ્કર એ દિવસની સાંજે જ્યારે અંદરથી કળકોલાઈ રહ્યો હતો ત્યારે એકાએક એને વીરસુતના ઘર તરફ આંટો મારવાનો મનસૂબો ઉપડ્યો. આ મનસૂબો સાવ એકાએક ઉપડ્યો એ તો ન કહી શકાય. અમદાવાદમાં પાછા આવ્યા પછી એને કાને પણ વીરસુતની વાતો પડ્યા કરતી હતી. વીરસુતના સળગેલા સંસારમાં નવપલ્લી સ્થિતિ આણનાર પેલી વિધવા ભાભી ભદ્રા હતી તે જાણ્યા પછી ભદ્રાને જોવાનું એને દિલ થયું હતું. એ ગામડિયાળ, મૂંડેલા માથાવાળી, ભીરુ અને ભડકણ વિધવાને પોતે ચાર પાંચ વાર જોઈ તો હતી પણ ચહેરો બરાબર યાદ નહોતો રહ્યો. ચહેરાની રેખાઓ યાદ કરવા એનું મગજ શા માટે તથ્યા કરતું હતું તે તો એના પોતાના મનથી જ એક કોયડો હતો. મૂંડાવાળી રૂઢિચુસ્ત ગ્રામ્ય રાંડીરાંડના મોંમાં કોઈ ખાસ આકર્ષણ હોઈ શકે નહીં. સળગી ગયેલા ઝાડના ટૂઠાને કશું વ્યક્તિત્વ હોઈ શકે નહીં. કંચન જેવી સુંદર અને ભણેલી યુવતીનું સ્થાન એક યુવાન વિદ્વાનના ઘરમાં આવી રંડવાળીએ કઈ રીતે રોકી બેસે? ને વીરસુતની મુખમુદ્રા પર આવા પ્રફુલ્લિત રંગો એક રસહીન સુપ્ત વિધવા કઈ રીતે પૂરી શકી હોય? વીરસુતને પોતે મળ્યો નહોતો પણ જોયો હતો બે ત્રણ વાર. એ જાણે જૂનો વીરસુત જ નહીં. મોં ઉપર પ્રસન્ન સ્વસ્થના પુંજેપુંજ. કેમ કરીને, કયા જાદુઈ સ્પર્શથી વીરસુત આટલો બધો ઠેકાણે પડી ગયો? ચાલ જીવ, જઈને જોઉં તો ખરું, જોઈ કરીને રાજી થઈએ. ગમે તેમ તોયે વીરસુત મારો મિત્ર, મારા શિષ્ય સમો, મારો આશ્રિત. મેં જ એને સ્કોલરશીપો અપાવી હતી ને મેં જ એને લગ્ન કરાવી આપ્યું હતું. એનું સુખ નિહાળીને નયનો ઠારવવાનો તો મારો ધર્મ છે ને? ભાસ્કર ત્યાં ગયો તે એ જ સાંજ હતી જે સાંજે દેવું ઇસ્પિતાલે પડ્યો હતો. પુરુષો ઘેર નહોતા. મકાનની બહાર બારણા પાસે પાણીના ચણના કૂંડા લટકાવેલા હતા. તે પર બેઠા બેઠા એક સૂડો ને બે કાબર સામસામા માથાં ઉછાળતા, પાણીમાં ચાબ બોળતા ને પરસ્પર કોણ જાણે કેવાયે મેણાં-ટોણાં મારતા કૂંડાને ઝુલાવી રહ્યા હતા. પંખીડાને પાણી પીવા માટે તો ચોગાનમાં નળની આખી કુંડી ભરેલી રહેતી, છતાં આ નાના કૂંડા લટકાવવાનો શોખ કોનો હતો? ભદ્રાનો જ હોવો જોઈએ. સૂંડાઓ ને કાબરોએ જે ચાડીયા વાણી કાઢીને માથાં ઉલાળ્યાં તે ભાસ્કરને ગમ્યાં નહીં. એને છાત્રાલયની છોકરીઓએ ખીજે બાળ્યો હતો તેનો રોષ હજુ શમ્યો નહોતો. કાબરો પણ જાણે એના ઉપર જ કશો કટાક્ષ કરતી હતી. જુવાન છોકરીઓ અને કાબરો એની કલ્પનામાં એકરૂપી બની ગયાં ને એને લાગ્યું કે આ સુડો કાબરો સામે બેઠો બેઠો બેવકૂફ બની જતો હોવો જોઈએ. કાબરો સામે એ આટલો લટ્ટુ શા વાસ્તે બનતો હશે? સુડાએ પોતાની ભીની પાંખો ફફડાવી અને તેની ફરક ફરક ભાસ્કરના મોં પર પડી. ભાસ્કરે ટકોરીનું બટન દાબ્યું. બારણું ઉઘડ્યું. ઉઘાડનાર સ્ત્રી જ છે એટલો આભો આભાસ આવતાં જ ભાસ્કરે મોં પર સ્મિત આણ્યું. એક ક્ષણમાં એ સ્મિત ચૂલાની આંચ પર પાપડ શેકાય તે રીતે સંકળાઈ ગયું. પોતાની સામે ઊભી હતી તે ભદ્રા નહોતી. બીજી જ એક સ્ત્રી હતી. જાણે ધરતી ભેદીને, જાણે દીવાલ ફાડીને, જાણે બારણાના લાકડાની પોલમાંથી બહાર નીકળીને એ સ્ત્રીની આકૃતિ ખડી થઈ હતી. એ યમુના હતી. યમુના કાંઈ પૂછે ગાછે તે પહેલાં તો કોઈ ન સમજાય તેવી લાગણીના આવિર્ભાવમાં ભાસ્કરની સામે સ્તબ્ધ બની ગઈ. બેઉની આંખો એકમેકમાં ખીલાની પેઠે ખૂતી રહી. અમાસની અડધી રાતે ભૂતિયા કૂવામાંથી પાણી લેવા ગયેલો કોઈ ગામડિયો બહાદુર એકાએક પોતાની પીછોડીનો છેડો જેમ કોઈ ઝાડની ડાળખીમાં ભરાઈ જતાં જીવલેણ હેપત ખાઈ જાય તેમ ભાસ્કર હેબતાઈને ત્યાં જડવત્ બન્યો. યમુનાના સૂકા શરીર પર ધગધગતો લોહીપ્રવાહ ચડતો હતો ને ભાસ્કરની દેહલાલી દોડાદોડ કોઈ ઊંડી ગુફામાં ઊતરી જતી હતી. 6 મહિનામાં તાવલેલા જેવો એ ત્યાં બે જ મિનિટમાં બની રહ્યો. યમુનાની આંખો પ્રથમ તો તાકી રહી, પછી આંખોના ડોળા ચક્કર ચક્કર ફરવા લાગ્યા. એના પાતળા હોઠ પર પ્રકંપ ઊઠ્યો. એના દાંત બહાર નીકળ્યા ને દાંતના કચરડા બોલ્યા, એ જ, એ જ આવ્યો. છાજિયો લઈ એના ઠાઠડી કાઢું એની, એવી ચીસાચીસ પાડતી યમુના છાતી પર ધડાક ધડાક પંજા મારતી પાછી દોટ કાઢી ગઈ અને ભાસ્કર ત્યાંથી ખસી શકે તે પહેલાં તો ભદ્રા આવી પહોંચી. ભાસ્કરને જોતાં જ ભદ્રા તો ઓળખી ગઈ. ભાસ્કરને ભદ્રાએ યંત્રવત્ કહ્યું, આવો ભેઈ. ભાસ્કર હજુ યમુનાના ખ્યાલમાંથી છૂટો નહોતો શક્યો. એ જવાબ ન આપી શક્યો પણ એને નવાઈ લાગી કે દેરનું ઘર ભાંગનારને આ વિધવા આવકારો કાં આપે? એ તો જરી ગઢપણ છે એમને. યમુના અંદરથી આવતા હાકોટા પર હાકોટાથી ચોંકી રહેલા ભાસ્કરને ભદ્રા ખુલાસો કરતી હતી, પણ ભાસ્કર તો યમુનાની બૂમો તરફ જ ધ્યાનમગ્ન હતો. આ માણસની આવી રીતભાત વિચિત્ર લાગવાથી ભદ્રા કંઈક સંદેહમાં પડીને બોલી.
તમારે કોનું ભેનું કામ છે? એ તો બહાર ગયા છે. મારે કોઈનું કામ નહોતું, ભાસ્કર બોલ્યો ત્યારે એના કંઠે ખરડી પડી. થૂંકનો ઘૂંટડો ગળીને એણે વિશેષ પૂછ્યું, એ કોણ છે? મારા નણંદ છે. તમારે કોનું કામ હતું? ભદ્રા સહેજ કડક બની. કોઈનું નહીં, હું તો ખબર કાઢવા આવ્યો હતો. એ તમારા નણંદને ક્યાં પરણાવ્યા છે? જેપુર. તમે દેવોની ખબર કાઢવા આવ્યા હોત તો દવાખાને જાઓ ભેઈ, અહીં કોઈ નથી. ના, હું તો તમારી સૌની ખબર કાઢવા આવેલો હતો. બધા મજામાં છો ને? કંચન આવે જાય છે કે? એ વાત કાઢશો નહીં ભેઈ, એ વાત અહીં અમે કરતા નથી. ભદ્રા બારણું બંધ કરવાની તૈયારી કરતી હતી ત્યાં તો ભાસ્કરે થોડું પાણી લાવશો એમ કહી દીવાનખાનામાં એક ખુરશી પર આસન લઈ લીધું. મને ગમને ભદ્રા અંદર ગઈ ત્યારે એનો સ્વર સંભળાયો, યમુનાબેન, આ શું કહેવાય બેન? ડાહ્યા થઈને કોઈને ઓળખ્યા પારખ્યા વગર ગાળો દેવાય? ઓળખું છું. હું હું ઉ ઉ યમુનાએ રુદન માંડ્યું. પણ તમે તો કદી અમદાવાદ આવેલ નથી, જોયેલ નથી. એણે બીજાને જે કર્યું તેમાં તમને આટલી શી થાચ? ભદ્રા એવા ખ્યાલમાં હતી કે યમુનાએ આ માણસને કંચન પ્રત્યેના આચરણને લઈને ગાળો કાઢી છે એ માન્યતા યમુનાને ભેદી. જોયો છે, જાણ્યો છે, જયપુરમાં જોયો છે. મારું નસીબ ફોડનાર છે એ મને યાદ છે. બોલતી બોલતી યમુના મા વિહોણા નાના બાળકની ચીસો જેવી ચીસો પાડતી હતી. એ શબ્દો ભાસ્કરને કાને પડ્યા. ભાસ્કરને પોતાની સ્થિતિ ભયમાં લાગી. ભેદ ફૂટવાની તૈયારી લાગી. એ ત્યાંથી ઊઠ્યો ને ભદ્રા પાણી લઈ પાછી આવે તે પહેલાં ઝટભેર ત્યાંથી નીકળી જઈ બાજુની ગલીમાં અદૃશ્ય બની ગયો. જતો જતો એ ભદ્રાનો ચહેરો યાદ કરવા મથતો હતો, પણ એ ચહેરાની રેખાઓને ભૂંસી નાખતું યમુનાનું મોં આડે આવી ઊભું રહેતું હતું. એ ભૂતકાળનું એક છૂપું પાનું ઉકેલતો હતો. જયપુરવાળી આ કોણ? જગદીશવાળી યમુના તો નહીં? જેનો મેં મનુ વેરનો વિવાહ તોડી નાખ્યો હતો તે તો નહીં? એના બાપ જયપુરમાં દાક્તર હતા ને? 10 વર્ષ વીતી ગયા હતા એટલે યાદદાસ્ત સ્પષ્ટ થવામાં વાર લાગતી હતી. પણ યમુના ગાંડી શા માટે થઈ ગઈ ને અહીં વીરસુતને ઘેર ક્યાંથી? યમુનાને મનુ જાની સાથે પ્રેમ હતો. વેવિશાળ જેવું પણ કાંઈક થયું હતું. પણ મનુ તો ICCS થવા જવાનો હતો.
એ સિવિલિયન થઈને આવત ત્યારે બ્રાહ્મણીની એ સાદી ગામઠી છોકરીની સાથે સંસાર કેમ કરી માંડી શકત? યમુનાને મેં તે દિવસોમાં રોજેરોજ સમજાવી હતી. છેવટે એની પાસે મેં હા પડાવેલી કે ભલે મનુ જાનીનું કરિયર બગડતું હોય તો હું મારું પ્રેમ ભૂલી જવા તૈયાર છું. એ હા પાડ્યા બદલ મેં યમુનાના નામ પર મનુ પાસેથી રૂપિયા 800 મુકાવેલા ને જગદીશ જેવો વકીલ વર શોધી આપ્યો હતો. તે પછી શું થયું હશે પોતે ખબર રાખી નહોતી, પણ ઉડતા ખબર સાંભળ્યા હતા કે મનુ સિવિલિયન થઈને પાછો આવેલો તે પછી એકાદ વર્ષમાં કોણ જાણે શું થયેલું કે જગદીશ વકીલે એની સ્ત્રી યમુનાને ત્યજી દીધી હતી. એની ખોરાકી પોશાકીનો કશો કેસ પણ થયેલો ખરો, પણ યમુના ગાંડી કાં થઈ ગઈ એમાં એટલી બધી સેન્ટિમેન્ટલ લાગણીપ્રધાન બનવા જેવું શું હતું?
એની ખોરાકી પોશાકીનો કશો કેસ પણ થયો.
સિવિલિયન થઈને મનુ પાછો આવ્યો ત્યારે એની પાછળ ગાંડી બનવાનું શું પ્રયોજન હતું? જગદીશ વકીલ શું ખોટો હતો? પહેલી વારના ઉદ્ભાત આવેશોને ન ભૂલી શકનારી સ્ત્રીઓ દુ:ખી થાય તેમાં નવાઈ પણ શી? પણ યમુના આને ઘેર ક્યાંથી? વીરસુત તો હળવદનો રહીશ છે ને યમુનાનો પિતા તો વર્ષોથી જયપુરમાં જ રહેતો. બેઉને કોઈ દિવસ કશી ઓળખાણ પણ હોવાનું મેં જાણ્યું નથી. છોકરી જન્મીને ઉછરી હતી પણ જયપુરમાં. કશા પરિચય વગર એ વીરસુતને ઘેર ક્યાંથી? ભાસ્કરને ખબર નહોતી કે યમુના વીરસુતના પિતાના દૂર દૂરના બનેવીની દીકરી હતી ને બનેવીની પુત્રી અનાથ બની ગઈ હતી તે એક જ વાત એ અર્ધ જૂના અર્ધ નવા એવા મિશ્ર સંસ્કારી માસ્તરને પીગળાવવા બસ હતી. દેવુના દાદાએ યમુનાને ગટરમાંથી ઉઠાવી લીધી હતી. વીરસુતને જ્યારે જ્યારે પારકી પરોજણ ઘરમાં ઘાલવા વિશે પિતાને ઠપકો આપેલ ત્યારે પિતાએ એક જ જવાબ વાળેલો તે વાચકને યાદ તો હશે કે કોને ખબર ભાઈ, કોના પ્રારબ્ધનો દાણો આપણે તો સૌ ખાતા હશું. ભાસ્કરે એ આખા પ્રકરણને ઊર્મિહીન સ્વસ્થ આદમીની અદાથી સંકેલી લેતો લેતો ચાલ્યે જતો હતો ત્યારે સંકેલવાની ક્રિયા બરાબર થઈ શકતી નહોતી. ઘડીઓ બગડી જતી હતી. યમુનાની ગાળો ગાજતી હતી ને એને એમ પણ લાગ્યા કરતું હતું કે યમુના આજે પણ તે દિવસે હતી તેવી ને તેવી નમણી તો છે જ.
પણ આ ખબર જો ભદ્રાને પડશે તો? યમુના ભદ્રા પાસે ગળાબંધી વાત મૂકશે તો તો ભદ્રા મારા વિશે શો મત બાંધશે? કંચનનું પ્રકરણ હું કેમ કરીને ભદ્રાની સમજમાં ઉતરાવીશ? ભદ્રા શું ધારશે? આ પ્રશ્ન ભાસ્કરના મનમાં એકાએક કશા કારણ વગર ઊઠ્યો. ભદ્રાના અભિપ્રાયની ચિંતા પોતાને એકાએક કેમ જન્મી? પોતે હસ્યો. પાછો વળી એ જ વિચારી ચડ્યો. બે ચાર વાર એણે ભદ્રા શું ધારશે ની લાગણીની હાંસી કરી, પણ હાંસી લાંબી ન ચાલી. મંથન ચાલુ થયું. Thanks for watching. Please subscribe my channel. Thank you.